નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે સરસ્વતી નદી પર બનશે નવો મેજર બ્રિજ, આરોગ્ય કેન્દ્રમાં ગેરહાજર રહેનારા 7 ડોક્ટરોને તંત્ર દ્વારા નોટિસ, કચ્છના મંદિરમાં ચોરીનો કેસ ઉકેલી કાઢવામાં આવ્યો છે, જેઠાલાલે અસિત મોદી અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા અંગે કર્યો છે મોટો ખુલાસો, હોડીમાં બેસીને જુવારના કણસલા કાપવા જતા ખેડૂતો, યુકેમાં જોબ અપાવવાના બહાને 28.20 લાખની છેતરપિંડી, ખ્યાતિ હોસ્પિટલ કેસમાં નવી અપડેટ સામે આવી, અમેરિકામાં ભારતે અભ્યાસ અર્થે ચીનને પછાડ્યું છે, દિલ્હીમાં ખતરનાક સ્તરે પહોંચી રહ્યું છે પ્રદૂષણ, મારો શો છોડવાની અફવાઓ તદ્દન ખોટી છે તેવું દિલીપ જોશીએ જણાવ્યું છે. નાસિકની હોટલમાં પડ્યા છે દરોડા, 1.98 કરોડ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે અને કર્ણાટકમાંથી 6 બાંગ્લાદેશીને ઝડપી પાડવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કર્ણાટકના ચિત્રદુર્ગ શહેરમાં ગેરકાયદેસર રીતે રહેતા 6 બાંગ્લાદેશી નાગરિકોની પોલીસે ધરપકડ કરી છે. આ બાંગ્લાદેશી નકલી દસ્તાવેજોના આધારે અહીં રહેતા હતા. આ ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી નકલી આધાર કાર્ડ, મતદાર ઓળખ card, labour card, bank passbook, PAN card અને પાસપોર્ટ પણ મળી આવ્યા છે. પોલીસે નકલી દસ્તાવેજો કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસિકની હોટલમાં પડ્યા છે દરોડા, 1.98 કરોડ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. મહારાષ્ટ્રની વિધાનસભા ચૂંટણી પહેલાં એટલે કે 18 નવેમ્બરે નાસિકની એક હોટલમાંથી 1.98 કરોડ રૂપિયાની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. અહીં ચૂંટણી દરમિયાન નાણાકીય ગેરરીતિઓની તપાસને લઈને દરોડા પાડવામાં આવ્યા હતા. આ રૂપિયા ક્યાંથી આવ્યા તેની તપાસ થશે. હોટલના માલિકને નોટિસ આપીને જવાબ મંગાશે. આ અહેવાલ મુજબ આ રોકડ થાણેના કોપરીના આનંદનગરના રહેવાસીની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારા શો છોડવાની અફવાઓ તદ્દન ખોટી છે તેવું દિલીપ જોશીએ જણાવ્યું છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જેઠાલાલ એટલે કે દિલીપ જોશીએ જણાવ્યું છે કે મારા શો છોડવાની અફવાઓ હતી જે તદ્દન ખોટી છે. તેમણે કહ્યું છે કે એવું લાગે છે કે દર થોડા દિવસ અઠવાડિયે બીજી નવી વાર્તા આવે છે. આશિતભાઈ અને શોને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આવી વસ્તુઓ વારંવાર સામે આવતી જોઈને તેમને નિરાશા થાય છે. તેમને આશ્ચર્ય થાય છે કે કેટલાક લોકો શોની સતત સફળતાથી ઈર્ષા કર્યા કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં ખતરનાક સ્તરે પહોંચ્યું છે પ્રદૂષણ. દિલ્હી એનસીઆર ગાઢ ધુમ્મસ છવાયેલું છે. રાષ્ટ્રીય રાજધાનીના વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 500ને પાર પહોંચી ગયો છે. National Programme on Climate Change and Human હેલ્થે તેની જૂની માર્ગદર્શિકાને યાદ અપાવી છે અને આ પ્રદૂષણની કટોકટી છે. આવી સ્થિતિમાં વાયુ પ્રદૂષણ મનુષ્ય માટે વધુ જોખમી બનતું જણાય છે. તે મગજ, ફેફસા, હૃદય અને આંખો તેમજ કિડની અને ત્વચાને સીધી અસર કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ભારતે અભ્યાસ અર્થે ચીનને પછાડ્યું છે. કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડે નિયમો કડક બનાવતા ફરી એક વખત ભારતીય વિદ્યાર્થીઓ અમેરિકામાં મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. અમેરિકામાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓની સૌથી વધુ સંખ્યા ભારતમાં છે. અમેરિકામાં 3.3 લાખ ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. 15 વર્ષમાં પ્રથમ વખત ભારત આ યાદીમાં ટોચ ઉપર છે. ઓપન ડોર્સ રિપોર્ટ 2024માં આ દાવો કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ કેસમાં નવી અપડેટ સામે આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણી ખ્યાતિ હોસ્પિટલમાં એક જ મહિનામાં ત્રણ ચાર વાર ગયો હતો. નવેમ્બર મહિનામાં તેણે હોસ્પિટલમાંથી 20થી વધારે દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરવાના અહેવાલ છે. કહેવાઈ રહ્યું છે કે વજીરાણીએ એક દર્દી દીઠ 15,000 રૂપિયા ઇન્સેન્ટિવ લીધું હશે તો તેને 3 લાખ રૂપિયા મળ્યા હશે. આવું તે ઘણા સમયથી કરતો આવ્યાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુકેમાં જોબ અપાવવાના બહાને 28.20 લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. બહારની કન્ટ્રીમાં ભણવાની તેમજ ત્યાં જોબ લેવાની લાલસા લોકોને ભારે પડી રહી છે, ત્યારે પોરબંદરની એક યુવતીને યુકે ખાતે નર્સિંગનું વર્ક અપાવવાના બહાને 28,20,000 રૂપિયાની છેતરપિંડી કરવામાં આવતા અને બોગસ જોબ લેટર તૈયાર કર્યો હોવાથી યુકેમાં 10 વર્ષ જવા ઉપર પ્રતિબંધ મુકાવી દેવાતા દંપતી સહિતનાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોડીમાં બેસીને જુવારના કણસલા કાપવા જતા ખેડૂતો. તાપી નદીના કિનારે વસતા આદિવાસી ખેડૂતો પોતાના કોઠાસૂઝથી નદીના ઊંડા પાણીમાં જુવાર, શેરડી સહિત અન્ય ઘાસ પાકની સફળ ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. આ ઉપરાંત ખેડૂતો હોડીમાં બેસીને જુવારના કણસલા કાપવા જાય છે અને સારી આવક પણ મેળવે છે. આ પ્રકારની ખેતી કરતા ખેડૂતોનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેઠાલાલે અસિત મોદી અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા અંગે કર્યો છે મોટો ખુલાસો. અહેવાલ હતા કે જેઠાલાલ એટલે કે દિલીપ જોશીએ આસિત મોદીનો કોલર પકડીને શો છોડવાની ધમકી આપી હતી. આ અંગે દિલીપ જોશીએ જણાવ્યું છે કે મીડિયામાં મારા અને આસિતભાઈ વિશે કેટલીક વાતો છે જે તદ્દન ખોટી છે. આવી વાતો સાંભળીને મને ખરેખર દુઃખ થાય છે. જ્યારે લોકો પાયા વિહોણી અફવાઓ ફેલાવે છે ત્યારે તે માત્ર આપણને નહીં પરંતુ આપણા વફાદાર દર્શકોને પણ દુઃખ પહોંચાડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ મંદિરોમાં ચોરીનો કેસ ઉકેલાયો છે. પૂર્વ કચ્છના વાગડ વિસ્તારના ચિત્રોડ અને કાનમેર વિસ્તારના 19 મંદિરમાં અલગ અલગ દિવસે સામૂહિક ચોરી અને લૂંટનો બનાવ બન્યો હતો. આ મામલે રાજસ્થાનની કુખ્યાત ગરાસિયા ગેંગને પૂર્વ કચ્છ પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડી છે. આ ગેંગ પાસેથી ચોરીનો માલ ખરીદનાર અમદાવાદના સોની સહિત 6 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 2 આરોપીઓ હજુ પણ ફરાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરોગ્ય કેન્દ્રમાં ગેરહાજર રહેનારા 7 ડોક્ટરોને તંત્ર દ્વારા નોટિસ. મહેસાણા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા આરોગ્ય કેન્દ્રો ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું હતું, જેમાં જિલ્લાના આરોગ્ય કેન્દ્રમાં ગેરહાજર રહેનારા 7 ગુલ્લીબાજ ડોક્ટરોને તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. ગ્રામ્ય કક્ષાએ આવેલા આરોગ્ય હેલ્થ સેન્ટરમાં ગેરહાજર રહેતા ડોક્ટરોની યાદી આવી હતી, જે બાદ ગેરહાજર ડોક્ટર સામે એક્શન લેવા માટે તંત્રએ સૂચના પણ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરસ્વતી નદી પર બનશે નવો મેજર બ્રિજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ સંગીન બનાવવા માટે અતિ મહત્વના રસ્તાઓને હાઈ સ્પીડ કોરિડોર તરીકે વિકસાવવાનો અભિગમ અપનાવ્યો છે. અમદાવાદ, મહેસાણા, પાલનપુર રસ્તાને હાઈ સ્પીડ કોરિડોર તરીકે ડેવલપ કરવામાં આવી રહ્યો છે, જે સંદર્ભે સરસ્વતી નદી પર નવો મેજર બ્રિજ બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બ્રિજ નિર્માણ માટે 145 કરોડ ફાળવવાની મંજૂરી આપી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.